નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
Amod Jambusar વચ્ચે વહી રહેલી ઢાઢર નદીના પુલ ઉપર ટ્રક બગડી જતા આ પુલની બંને તરફ બે કિલોમીટર લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો. ધારાસભ્ય અને શિક્ષણ સમિતિના ચેરમેન સહિત અનેક લોકો આ ટ્રાફિકમાં અટવાયા.
આમોદ અને જંબુસર વચ્ચેથી વહી રહેલી ઢાઢર નદી ઉપર આ ઢાઢર નદીનો એક પુલ આવેલો છે, જે વર્ષો જૂનો છે અને ભરૂચ અને દક્ષિણ ગુજરાતને સૌરાષ્ટ્ર સાથે જોડતો આ મહત્વનો માર્ગ છે. ટ્રાફિક વ્યવહારથી ધમધમતા આ રોડ પર આ પુલની જર્જરિત હાલતને કારણે આ રોડ ઉપર વારંવાર ટ્રાફિક સર્જાવાની ઘટના બને છે. આજે સવારે પણ આ પુલ ઉપર ટ્રાફિક જામ સર્જાતા આ પુલની બંને તરફ બે કિલોમીટર લાંબી કતારો જોવા મળી હતી. આ લાંબી કતારોના કારણે વહેલી સવારે પોતાના નોકરી ધંધા ઉપર જનારા તેમજ શાળા કોલેજોમાં પોતાના અભ્યાસ માટે જનારા વિદ્યાર્થીઓ અને વ્યવસાયીઓ માટે આફત સર્જાઈ હતી, કારણ કે સમયસર પહોંચવામાં આ વ્યવસાયીઓ અને વિદ્યાર્થીઓને વિલંબ થયો હતો. પુલ ઉપર બગડી ગયેલી આ ટ્રક અને આ ટ્રક મૂકીને ભાગી ગયેલો ડ્રાઈવર આ ટ્રાફિક જામ માટે કારણ બન્યો હતો. પોલીસ ટ્રાફિક જામને કારણે આવી પહોંચી હતી. તો વળી આ જે ટ્રક દેખાઈ રહી છે એ ટ્રકના બંને ટાયર ફાટી ગયા છે અને બંને ટાયર ફાટી જવાના કારણે આ ટ્રક પણ આ રસ્તા ઉપર જ પડેલી છે. હવે આ ટ્રકના આ બંને ટાયર ફાટી જવા માટેનું કારણ શું? તો આમોદમાંથી પસાર થતો દાંડી માર્ગ એ બનિયાના ત્રણ જ માસમાં જર્જરિત થઈ જતા હાલ કસ્તા હાલતમાં છે. આ રોડ ઉપર હાલ વહીવટી તંત્ર દ્વારા મોટા મેટલ નાખી દેવામાં આવે છે અને આ મોટા મોટા મેટલ નાખ્યા પછી એના ઉપર રોલર પણ ફેરવવામાં ન આવ્યું હોવાથી છૂટા મેટલ આ રસ્તા ઉપર પડેલા છે અને આ મોટા મેટલો આ વાહધારી વાહનોના ટાયરોને નુકસાન કરતા હોવાની ઘટનાઓ સામે આવી છે. તો વળી આ મોટા ખાડાઓના કારણે આ મોટા ભારદારી વાહનોના એક્સલો પણ તૂટવાની ઘટનાઓ રોજબરોજ બનતી આવી છે. આ બંને ઘટનાઓને કારણે વહેલી સવારે આ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેને કારણે પુલની બંને તરફ બે કિલોમીટર સુધી લાંબો ટ્રાફિક સર્જાયો હતો. આ ટ્રાફિકમાં ધારાસભ્ય દેવકિશોર સ્વામી અને ભરૂચ જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિના ચેરમેન સંજયસિંહ સિંધા, જે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં જવા માટે નીકળ્યા હતા, તેઓ પણ આ ટ્રાફિક જામમાં અટવાયા હતા. આ લાંબા ટ્રાફિક જામને કારણે સવારમાં મુશ્કેલીઓ સર્જાઈ હતી.